જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર આજે ધોરણ નવ પ્રકરણ સાત ની ચર્ચા કરવાની છે. બરાબર, તો અહીંયા શરૂઆત કરીએ આપણે ધોરણ નવ પ્રકરણ સાત, પહેલો પ્રશ્ન. અહીંયા આપેલું છે કે હંસરાજ શામાં સમાવિષ્ટ થાય છે? હંસરાજ નામની એક વનસ્પતિ છે, એ કયા પ્રકારની વનસ્પતિમાં સમાવિષ્ટ થાય? બરાબર, તો સાચો જવાબ જે છે એ છે ત્રિઅંગી વનસ્પતિમાં સમાવિષ્ટ થાય છે. ચલો, વનસ્પતિનું સંપૂર્ણ વર્ગીકરણ જોઈએ તો વનસ્પતિને બે ભાગમાં વહેંચી શકાય, એક વિભેદિત વનસ્પતિ અને એક અવિભેદિત વનસ્પતિ. જેમાં જુદા જુદા અંગોમાં વિભાજન થયેલું છે વનસ્પતિની અંદર એને વિભેદિત વનસ્પતિમાં, અને જેમાં જુદા જુદા અંગોમાં વિભાજન નથી થયું એને અવિભેદિત વનસ્પતિ કહેવાય. બરાબર, જેમ કે આ જે વનસ્પતિ છે થેલોફાઇટા સુકાઈ કહેવાય અથવા આને એકાંગી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બીજું કોઈ અંગ હોતું નથી, એક શરીર જ પોતે અંગ હોય છે. જેમાં સ્પાઇરોગાયરા, યુલોથ્રિક્સ ને આલ્વા આ બધી જ એક પ્રકારની લીલ છે. આમાં મૂળ, પ્રકાંડ, પર્ણ એવું કંઈ જોવા મળે નહીં. બરાબર, એકાંગી વનસ્પતિ પછી આપણે વાત કરીએ વિભેદિત વનસ્પતિઓ, જેમાં એક કરતા વધારે અંગોમાં વિભાજન થયેલું છે. એમાં વાહક પેશીના અભાવવાળી વનસ્પતિ, જેમાં દ્વિઅંગી વનસ્પતિનો સમાવેશ થાય, અને દ્વિઅંગી વનસ્પતિ છે એમાં મૂળ અને પ્રકાંડની હાજરી જોવા મળે છે. રિક્સિયા, માર્કેન્સિયા અને મોસ આ ત્રણ વનસ્પતિના ઉદાહરણો અહીંયા આપ્યા છે દ્વિઅંગીમાં. બરાબર, ત્યારબાદ વાહક પેશી વાળી વનસ્પતિ, જલવાહક ને અન્નવાહક પેશી હોય એવી વનસ્પતિના પાછા બે પ્રકાર, બીજનું નિર્માણ ન થાય, બીજનું નિર્માણ થાય. જો આમાં બીજનું નિર્માણ ન થતું એટલે સમજી લેવાનું કે આમાં પુષ્પ નહીં આવે, એટલે આ અપુષ્પી વનસ્પતિ કહેવાય અને આને સપુષ્પી વનસ્પતિ કહેવાય. અપુષ્પી વનસ્પતિમાં ત્રિઅંગી વનસ્પતિ, જ્યાં આપણને અહીંયા ઉદાહરણ આપેલું છે ત્રિઅંગીનું, તો ત્રિઅંગી જે વનસ્પતિ છે એમાં ત્રણ અંગો આવશે, મૂળ, પ્રકાંડ અને પર્ણની હાજરી જોવા મળે આવી વનસ્પતિઓમાં. અને આ મૂળ, પ્રકાંડ, પર્ણ ધરાવતી ત્રિઅંગી વનસ્પતિઓના ઉદાહરણમાં જો હંસરાજ, માર્સિલિયા અને ઇક્વિસેટમ. બરાબર, તો ત્રણ વનસ્પતિ જે છે એમાંની એક વનસ્પતિ આપણને પૂછેલી હતી, હંસરાજ શેમાં સમાવિષ્ટ થાય? તો હંસરાજ થઈ ત્રિઅંગી વનસ્પતિમાં સમાવિષ્ટ થાય છે. બરાબર, હવે આપણે સપુષ્પી પુષ્પવાળી વનસ્પતિ, એમાંય પાછા બે પ્રકાર. પુષ્પ નગ્ન બીજ ધરાવે એટલે કે બીજની આસપાસ આવરણ ન હોય, જ્યારે બીજની આસપાસ ફળનું આવરણ હોય, માસલ ફળનું દરદાર આવરણ હોય તો એને બીજથી આવરણ એટલે આવૃત બીજધારી કહેવાય અને અનાવૃત બીજધારી વનસ્પતિ કહેવાય, જેમાં સાયકસ, પાઇનસ, દેવદાર. આવૃત બીજધારીમાં પાછા બે પ્રકાર, દ્વિદળી અને એકદળી. એમાં બે બીજપત્ર ધરાવતી એટલે કે એક બીજની બે સરખી ફાળ થઈ શકે એને દ્વિદળી કહેવાય અને બાકીનાને એકદળી કહેવાય. માફ કરજો.
અહીંયા કીધેલું છે કે દ્વિદળી અને એક દળી, જે બીજની બે સરખી ફાળ ન થઈ શકે એને એક દળી કહેવાય, બરાબર? જેમ કે મકાઈ છે, બાજરી છે, જુવાર છે, ઘઉં છે, ચોખા છે, આ બધી એક દળી. મગ, મઠ, અડદ, વાલ, તુવેર, આંબો, આ બધી દ્વિદળી વનસ્પતિ છે, કેમ કે એના બીજની બે સરખી ફાળ થઈ શકે છે. ગોટલીની બે સરખી ફાળ થાય ને, બરાબર? તો હંસરાજ છે એ ત્રિઅંગી વનસ્પતિમાં સમાવિષ્ટ થાય છે. આ પ્રશ્ન તમને આવડી જવો જોઈએ. હમણાં આપણે જે ભણ્યા એમાંથી જ સવાલ છે કે કયો સમૂહ ફળથી આવરિત બીજ ધરાવે છે? ફળથી આવરિત બીજ ધરાવતી વનસ્પતિ, એટલે આપણે કીધું તો આવૃત બીજધારી વનસ્પતિ, એને કેવી વનસ્પતિ કહેવાય? આવૃત બીજધારી વનસ્પતિ કહેવાય છે. અને ફળથી આવરણ ન હોય તો એને અનાવૃત બીજધારી વનસ્પતિ કહેવાય, બરાબર? આટલી વસ્તુ યાદ રાખવાની છે. ચલો નેક્સ્ટ, જો અહીંયા આપેલું છે આવૃત બીજધારી વનસ્પતિ, બીજથી ઢંકાયેલું હોય, બે બીજપત્ર હોય, બીજ બીજપત્રોની સંખ્યાના આધારે બે પ્રકાર પડે, દ્વિદળી, એકદળી, જે આપણે વાત કરી દીધી. ઉદાહરણ આપી દીધું, સૂર્યમુખી એકદળી છે અને મકાઈ છે, સોરી મકાઈ દ્વિદળી એકદળી છે અને સૂર્યમુખી દ્વિદળી વનસ્પતિ છે. દ્વિનામી નામકરણ કોના દ્વારા આપવામાં આવ્યું? દ્વિનામી નામકરણ એટલે બે નામના આધારે જે આપણા વૈજ્ઞાનિક નામ પડેલા છે, આપણું જે વૈજ્ઞાનિક નામ હોય, વૈજ્ઞાનિક નામ, સાયન્ટિફિક નામ, તો આ વૈજ્ઞાનિક નામની અંદર તમને ખબર છે પ્રજાતિનું નામ પહેલા આવે, પછી જાતિનું નામ આવે, અને આ પ્રજાતિ અને જાતિના આધારે નામકરણ કરવાની શરૂઆત કોણે કરી એવો પ્રશ્ન આપણને અહીંયા પૂછેલો છે. તો યાદ રાખવાનું છે કેરોલસ લિનિયસ નામના વ્યક્તિએ દ્વિનામી નામકરણ પદ્ધતિ બહાર પાડેલી છે. અને કેટલાક વૈજ્ઞાનિક નામોની ચર્ચા કરીએ તો દેડકાનું વૈજ્ઞાનિક નામ છે રાના ટાઇગ્રીના, મોરનું વૈજ્ઞાનિક નામ છે પાવો ક્રિસ્ટેટસ, મધમાખીનું વૈજ્ઞાનિક નામ છે એપિસ ઇન્ડિકા, વંદાનું વૈજ્ઞાનિક નામ છે પેરીપ્લેનેટા અમેરિકાના, આ પૂછાઈ શકે. અળસિયાનું વૈજ્ઞાનિક નામ છે ફેરિટીમા પોસ્ટ પોસ્ટુમા, લજામણીનું વૈજ્ઞાનિક નામ છે મિમોસા પુડિકા, મકાઈ બોલે તો ઝિયા મેઝ, સૂર્યમુખી એટલે હેલિએન્થસ એનસ, ઘઉંનું વૈજ્ઞાનિક નામ છે એરિટિકમ એસ્ટિવમ, આંબાનું વૈજ્ઞાનિક નામ છે મેગ્નીફેરા ઇન્ડિકા. તો અહીંયા જ્યાં જ્યાં તમે જોયું ત્યાં બધે બબ્બે શબ્દો આવ્યા. એમાં જ્યાં પ્રથમ શબ્દ હોય એ પ્રજાતિ માટે વપરાતો હોય છે અને બીજો શબ્દ એની જાતિ માટેનો હોય છે, એ પછી વનસ્પતિ હોય કે પ્રાણી હોય. અને આવી રીતે વૈજ્ઞાનિક નામ આપવાની શરૂઆત કોણે કરી? તો યાદ રાખવાનું છે કેરોલસ લિનિયસ નામના વ્યક્તિએ. આ એણે દ્વિનામી નામકરણ પદ્ધતિ બહાર પાડેલી છે. આગળ જોઈએ, સૃષ્ટિ પછી તરત જ નીચેની કઈ કક્ષા છે? એક આખી સિરીઝ ચાલે છે, બરાબર? એની અંદર કઈ રીતે ચાલશે હું તમને સમજાવી દઉં. સૌથી પહેલા તો યાદ રાખવાનું છે સૃષ્ટિ આવશે, આખો મોટી આખી વસ્તુ, આખી દુનિયા, આખી સૃષ્ટિ. ત્યારબાદ આગળ યાદ રાખવાનું છે સમુદાય. સમુદાય આવે અથવા વનસ્પતિ હોય તો એને વિભાગ કહેવાય, સમુદાય અથવા વિભાગ. ત્યારબાદ આગળ વધીએ તો વર્ગ આવશે, ત્યારબાદ આવશે ગોત્ર, ત્યારબાદ આવશે કુળ, ત્યાર પછી આવશે પ્રજાતિ અને છેલ્લે આવશે જાતિ. બરાબર? તો સૃષ્ટિથી શરૂઆત કરીને જાતિ સુધીની આખી લાઈન મેં તમને આપી. અહીંયા પ્રશ્ન શું છે? તો એને એવું કીધું છે કે સૃષ્ટિ પછી તરત જ નીચેનામાંથી કઈ કક્ષા? સૃષ્ટિ પછી કઈ કક્ષા આવે છે? તો સમુદાય અથવા વિભાગ. તો વિભાગ ક્યાંય નથી આપેલું, જવાબ શું થઈ જશે? સમુદાય. ચાલો યાદ રાખવા માટે તમને કલરમાં ફોટો આપી દઉં. સૃષ્ટિ પછી જુઓ સમુદાય અથવા વિભાગ આવશે, ત્યારબાદ વર્ગ, ગોત્ર, કુળ, પ્રજાતિ અને જાતિ. આ જ સિરીઝમાં આગળ યાદ રાખવાનું છે. ઘણી વખત ક્રમમાં ગોઠવવાનું પણ પૂછી શકે, તો નોટ ડાઉન કરી લેજો કઈ રીતે ચાલવાનું છે તે. બરાબર? આગળ વધીએ. પાંચ સૃષ્ટિ વર્ગીકરણ કોણે આપ્યું? પાંચ સૃષ્ટિમાં વર્ગીકરણ. કેરોલસ લિનિયસે તો બે જ સૃષ્ટિ બહાર પાડી હતી, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. પણ ઓગણીસો ને ઓગણસાઠ ની અંદર રોબર્ટ વ્હિટેકર નામના વ્યક્તિએ સૃષ્ટિને પાંચ ભાગમાં વહેંચી દીધી. કેટલા ભાગમાં? પાંચ ભાગમાં વહેંચી દીધી. એ પાંચ ભાગ કયા કયા હતા? જો રોબર્ટ વ્હિટેકરે ઓગણીસો ને ઓગણસાઠ માં પાંચ સૃષ્ટિ બહાર પાડી: મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. ઓલરેડી આ બે તો હતી જ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. નવી ત્રણ એને અલગ કરી, પ્રોટિસ્ટા, મોનેરા અને ફૂગ. અને આ લોકોનું વર્ગીકરણ જે છે એ એના કોષની સંરચના, એના પોષણના સ્ત્રોત, શરીરનું આયોજન, પોષણ મેળવવાની પદ્ધતિ, આના આધારે એણે પાંચ સૃષ્ટિમાં વર્ગીકરણ કરેલું છે. આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. બરાબર? તો પાંચ સૃષ્ટિમાં વર્ગીકરણ કરનાર વ્યક્તિ કોણ? રોબર્ટ વ્હિટેકર. બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. મૃદુકાય પ્રાણીઓનું જૂથ કયું છે? મૃદુ એટલે શું? તો પોચું, નરમ, એકદમ પોચું શરીર હોય, મૃદુ શરીર હોય, એકદમ નરમ શરીર હોય, એને મૃદુકાય પ્રાણી કહેવાય. તો એની અંદર યાદ રાખજો કે જે પણ કવચધારી પ્રાણીઓ છે એ મોટા ભાગના છે મૃદુકાયમાં સમાવેશ થાય. જેમાં ઓક્ટોપસ છે, છીપલા છે, આપણે જે ઓલા ગોકળગાય ટાઈપનું છે, બરાબર? આ બધા જ જે છે એ મૃદુકાયમાં આવે. જેમ કે અહીંયા આપણને ત્રણની જોડી કાઇટોન, પાયલા અને છીપલું, અહીંયા સાચો જવાબ આ થશે, કેમ કે આમાં કરમિયું નહીં આવે, અહીંયા પતંગિયા નહીં આવે, રેતી કીડો નહીં આવે, જળો નહીં આવે, પ્લેનેરિયા નહીં આવે, કરચલો નહીં આવે, આ બાકીના બધા આવે એવા છે. જો ઓક્ટોપસ આવે એવું છે, પાયલા, કાઇટોન આ બધા, પણ અહીંયા તમે જોવો તો બાકીના નીકળી જાય છે. એટલે હું ઉદાહરણ જ આપી દઉં કે ભાઈ મૃદુ કઈ પ્રાણીઓ જે છે એની સમમિતિ દ્વિપાર્શ્વસ્થ હોય છે.
શરીર ગુહા છે એ દેહ ગુહા નાની હોય છે. ખંડન શરીર થોડું ખંડન કટકાવાળું હોય છે. કંકાલ તો કોમળ શરીર ધરાવતા હોવાથી મોટા ભાગના પ્રાણીઓ છે કવચ જોવા મળે છે. પરિવહન તંત્ર ખુલ્લા પ્રકારનું, ઉત્સર્જન મૂત્રપિંડ વડે કરે, પ્રચલન મૃદુ પગ પોચા પગ વડે કરે. જેમ કે ઓક્ટોપસની તમને ખબર છે, ગોકળ ગાયની તમને ખબર છે. ઉદાહરણમાં કાઇટોન, ઓક્ટોપસ, પાયલા, ઉનિયો એટલે કે છીપલું. અહીંયા તમે ઉદાહરણો જોઈ શકો છો મિત્રો, બરાબર. ચાલો, તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? સી. આગળ વધીએ તો જે મિત્રો દ્રોણાચાર્ય બેચ વિશે નથી જાણતા એમને હું જણાવી દઉં કે ભાઈ TET one two secondary higher secondary તમામ પરીક્ષાઓની એક જ જગ્યાએ તૈયારી કરવી હોય તો એના માટે બેસ્ટ છે Dronacharya batch. Live plus recorded સ્વરૂપે પ્રિલિમ્સ અને મેન્સ બધી જ તૈયારી કરવાની છે. વિષય વસ્તુનું પણ મટીરિયલ સાથે તૈયારી કરવામાં આવશે અને ફ્રી ટેસ્ટ પણ આપવામાં આવશે. આ બધી જ વસ્તુ તમને પિસ્તાલીસ ટકા ઓફમાં મેળવવા માટે દ્રોણા કૂપન કોડ નાખો અને એકવીસો નવ્વાણુંમાં બેચ મેળવો. અને વેલિડિટી છે એ મિત્રો પરીક્ષા સુધીની છે. લગભગ આવી રીતે કોઈ પરીક્ષા સુધીની વેલિડિટી આપતું નથી, કેમ કે ખ્યાલ નથી કે ભાઈ એક્ઝામ ક્યારે આવશે, છ મહિને, આઠ મહિને, વર્ષે, દોઢ વર્ષે. એટલે જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધીની વેલિડિટી વાળી એકમાત્ર બેચ એટલે દ્રોણાચાર્ય બેચ. તમારા જે મિત્રો છે બીએડ ની તૈયારી, બીએડ થઈ ગયું હોય, રનિંગ હોય, એક વર્ષ પૂરું થઈ ગયું હોય, શિક્ષકની તૈયારી કરતા હોય tet tat ની, એ મિત્રો સુધી આ લિંક શેર કરજો વિડીયોની, એટલે એમને પણ ખ્યાલ આવે કે આવી કોઈ બેચ છે, એમના કામની હોઈ શકે, બરાબર. તો આજે જ પ્લે સ્ટોર પર જાઓ, ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એની અંદર આ દ્રોણાચાર્ય બેચમાં ડેમો લેક્ચરો જુઓ અને મજા આવે તો બેચ લઈને આજથી જ તમારી તૈયારી શરૂ કરો. વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. ચાલો આપણે પ્રશ્નનો દોર આગળ ચલાવીએ. ઉભયજીવી પ્રાણીઓની ત્વચામાં કઈ ગ્રંથિઓ આવેલી છે? ઉભયજીવી પ્રાણીઓ જે છે એની ત્વચા જે છે, ચામડી છે, એમાં કઈ ગ્રંથિ આવેલી હોય છે? ઉભયજીવી પ્રાણીઓને તમે ઓળખો છો, દેડકો ને એ બધા, તો એમાં તમને ખ્યાલ છે કે ચામડી ચિકાસવાળી હોય અને એ ગ્રંથિ એટલે શ્લેષ્મ ગ્રંથિ, બરાબર. પરસેવો છોડતી પ્રસંવેદ, તેલ છોડતી તેલ ગ્રંથિ, ક્ષીર ગ્રંથિ એટલે સફેદ કલરનું દ્રવ્ય છોડે. અહીંયા આવશે શ્લેષ્મ ગ્રંથિ. જો હું તમને ઉભયજીવીની વ્યાખ્યા આપું કે જે જમીન અને પાણી બંનેમાં રહી શકે એને ઉભયજીવી કહેવાય. જેમ કે એની ત્વચા જે છે શ્લેષ્મ ગ્રંથિઓ ધરાવતી ચીકણી હોય છે. જો તમે શાઇનિંગ મારે છે દેડકા બેડકા બધા, બરાબર, તો એકદમ ચીકણી ત્વચા હોય છે. બાહ્ય કંકાલ ભીંગડા તેમજ અન્ય કંકાલનું હોતું નથી. હૃદય છે બે કર્ણક અને એક ક્ષેપક ધરાવતું ત્રિખંડી હૃદય ધરાવે. આમાંથી પ્રશ્ન બની શકે મિત્રો, ઉભયજીવી પ્રાણીઓમાં બે કર્ણક અને એક ક્ષેપક એટલે ત્રિખંડી હૃદય. ઉભયજીવી પ્રાણીઓનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? ત્રણ ખંડોનું બનેલું હોય છે. શ્વસન છે ડિંભાવસ્થામાં ઝાલરો દ્વારા અને પુખ્તાવસ્થામાં ત્વચા કે ફેફસા દ્વારા કરે છે. ઉત્સર્જન છે એ ઉત્સર્જન કાર્ય માટે મૂત્રપિંડ હોય એની પાસે. વિકાસ છે એ ઈંડામાં થાય, એટલે કે બાહ્ય ગર્ભ વિકાસ થાય, ઈંડાઓમાં એનો વિકાસ થાય. ઉદાહરણ છે સાલામાંડર છે, દેડકો છે, ટોળ છે, હાઈલા ટ્રી ડોગ છે, ફ્રોગ છે, બરાબર. તો આ બધા જે છે એ ઉભયજીવીના ઉદાહરણ. આની સિવાય પણ ઘણા બધા ઉભયજીવીના ઉદાહરણો તમે જોયેલા હશે.
બરાબર. ચાલો, તો અહીંયા જવાબ આવશે એની ત્વચા છે શ્લેષ્મ ગ્રંથિ ધરાવે છે. ચલો, મસ્ત મજાનો સવાલ કે લાઇકેન કોની કોની વચ્ચે સહજીવી સંબંધ ધરાવે છે? આપણે દસમા ધોરણની અંદર એસિડ બેઝ ક્ષાર ભણ્યા ત્યારે લાઇકેન શબ્દ આવ્યો, તો યાદ કરો કે લિટમસ પત્ર જે છે, લાલ લિટમસ પત્ર અને ભૂરું લિટમસ પત્ર, એ લિટમસ બનાવવા માટે લાઇકેનનો ઉપયોગ થાય ને લાઇકેન જે છે એ એવી જગ્યાએ જ ઉગે છે જ્યાં લીલ અને ફૂગ બંને હોય. તો લીલ અને ફૂગ વચ્ચે સહજીવન જીવતી વનસ્પતિ એટલે લાઇકેન. તો યાદ રાખવાનું છે મિત્રો, લાઇકેન નીલહરિત લીલ અને ફૂગ વચ્ચે સહજીવન જીવે છે અને આનો જ ઉપયોગ લિટમસ પત્ર બનાવવા માટે થાય છે. બરાબર. ચાલો આગળ વધીએ આપણે. અસ્થાનિક તંતુમય મૂળ તંત્રની હાજરી છે. અસ્થાનિક તંતુમય મૂળ. હવે તંતુમય મૂળ એટલે શું? તો તમને ખ્યાલ છે કે જે બહુ ઊંડે સુધી ન હોય, રેસા જેવા હોય, એને તંતુમય મૂળ કહેવાય. સોટીમય એટલે ઊંડે સુધી હોય, મોટા હોય, મજબૂત હોય, એને સોટીમય મૂળ કહેવાય. સોટીમય એટલે ઓલી સીધી લીટી વાળા નહીં, આ યાદ રાખજો. બરાબર. આપણને જયારે નાના હતા ત્યારે ઓલો સીધો ઓલા મૂળા જેવો ફોટો બતાવ્યો હતો, એવા નહીં. યાદ રાખજો, લીમડાના મૂળ જે છે ને એ સોટીમય મૂળ છે. લીમડાના મૂળ સોટીમય મૂળ છે. અને ઘઉં છે ને, ઘઉંને તમે ઊંચું કરી નાખો ને તો નીચે રેસા જેવું નીકળે, એટલે એને તંતુમય મૂળ કહેવાય. મકાઈને ખેંચો, વાંસ છે, આ બધા તંતુમય મૂળ ધરાવે. લીમડો છે, આંબો છે, પીપળો છે, આ બધાને સોટીમય મૂળ છે, એટલું યાદ રાખો. બરાબર. આની સિવાય મગ, મઠ, અડદ, વાલ બધાય. તો આ જે હું બોલ્યો ને એના ઉપરથી તમને આઈડિયા આવી ગયો છે કે તંતુમય મૂળ કોને હોય? તો એક દળી વનસ્પતિ હોય ને એને તંતુમય મૂળ આવે. ચાલો હું તમને તફાવત જણાવી દઉં એક દળી વનસ્પતિ અને દ્વિદળી વનસ્પતિનો, એટલે ઘણો બધો ખબર પડી જશે તમને. એક્ઝામ્પલ તરીકે દ્વિદળી વનસ્પતિની પહેલી ખાસિયત કે બે બીજપત્રો આવેલા હોય. એક દળી વનસ્પતિની ખાસિયત છે બીજમાં એક જ બીજપત્ર આવેલું હોય છે, એટલે બે સરખી ફાડ ન થઈ શકે. બરાબર. આમાં જો સોટીમય પ્રકારનું મૂળ તંત્ર હોય, જ્યારે આમાં અસ્થાનિક તંતુમય પ્રકારનું મૂળ તંત્ર હોય છે. એટલે આપણે તંતુમય મૂળ તંત્ર ક્યાં આવે? તો એક દળી વનસ્પતિમાં. પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ હોય. હવે જાલાકાર શિરા વિન્યાસ કોને કહેવાય? તો તમને ખબર છે, માની લો કે આ કોઈ પાંદડું પીપળાનું આવી રીતે આમ છે, તો એની અંદર તમે આમ જોયું હશે આવી રીતે ડિઝાઇન પડેલી હોય, બરાબર? આવી રીતે આમ ડિઝાઇન હોય છે. તો આ જે ડિઝાઇન પડેલી જે છે એ તમે જોવો છો, એ આને તમે આમ તોડવા જાઓ તો સીધું ન તૂટે, એને જાલાકાર શિરા વિન્યાસ કહેવાય. જ્યારે અહીંયા તમે જોયું સમાંતર શિરા વિન્યાસ હોય છે. એક્ઝામ્પલ તરીકે તમે આવી રીતે આમ જુઓ, આ પાંદડું તમને દેખાય છે, મકાઈનું પાંદડું હોય એવું લાગે. હવે એને તમે જો ને તો સીધી લીટી હોય, એને તમે આમ તોડી નાખો ને એટલે સીધે સીધું જ તૂટે. તો એમાં કેવો શિરાવિન્યાસ હોય? સમાંતર શિરાવિન્યાસ હોય છે, યાદ રાખજો. એટલે આના પર્ણો છે એ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે. એક દળી દ્વિદળી જે છે એમાં જાલાકાર અને એક દળી છે એમાં સમાંતર શિરાવિન્યાસ હોય.
ત્યારબાદ આગળ યાદ રાખજો કે આના પુષ્પો જે છે, આના પુષ્પો જે છે એ ખાસ યાદ રાખવાનું છે, ચતુરાવયવી અને પંચવય હોય છે, પંચ અવયવી હોય છે, એટલે પાંચ અંગો વાળા હોય છે. જ્યારે આના પુષ્પો ત્રિઅવયવી હોય છે, બરાબર. અને અહીંયા પ્રકાંડમાં વાહીપુલો વર્ધમાન પ્રકારના અને એક વલયમાં ગોઠવાય છે અને સૂર્યમુખી એનું ઉદાહરણ. અહીંયા વાહીપુલો અવર્ધમાન પ્રકારના અને વેર વિખેર ગોઠવાયેલી દર્શાવે છે મકાઈની અંદર. તો મેન વસ્તુ ત્રણ યાદ રાખવાની કે ભાઈ આમાં મૂળ કેવું હોય, આમાં મૂળ કેવું હોય. બીજું યાદ રાખવાનું, આના પર્ણો જે છે એમાં શિરાવિન્યાસ કેવો હોય, આમાં શિરાવિન્યાસ કેવો હોય. અને બીજા એના ઉદાહરણ યાદ રાખવાના. કઠોળ વર્ગની મોટા ભાગની વનસ્પતિઓ છે દ્વિદળીમાં આવે, અનાજ વર્ગની બધી છે એક દળીમાં આવે. પણ આની સિવાય તમે જોવા જાવ તો આંબો છે, તો આંબાની ગોટલીની બે સરખા ભાગ થાય તો એ શેમાં આવે? દ્વિદળીમાં આવે, બરાબર. એના બે સરખા ભાગ થાય એટલે દ્વિદળી, કોઈના ભાગ ન થાય તો એક દળીમાં. આ વસ્તુ યાદ રાખજો. તો જ્યારે પણ તમને પૂછે તંતુમય મૂળ ત્યારે એક દળી વનસ્પતિ ને સોટીમય મૂળ ત્યારે દ્વિદળી વનસ્પતિ, બરાબર. ચાલો આગળ વધીએ આપણે, એના પછીનો પ્રશ્ન જોઈએ. અહીંયા ફરી પાછું જો આપણે શરૂઆતમાં જ શીખાતા કે ભાઈ સૃષ્ટિથી લઈને છેલ્લે સુધી જે આ વર્ગીકરણ જે છે એ વર્ગીકરણની અંદર કેવી રીતે આખી એક લાઈન બને છે, તો મેં તમને લખાવી દીધી હતી, તેમ છતાં ફરી એકવાર લખાવી દઉં છું, ધ્યાન આપજો. સૌથી પહેલા તમને ખ્યાલ છે સૃષ્ટિ આવશે. શું આવશે? સૃષ્ટિ આવશે. ત્યારબાદ સમુદાય. શું આવશે? સમુદાય અથવા તો જેને વિભાગ કહેવાય છે, બરાબર. ત્યાર પછી આપણે આવે છે વર્ગ. શું આવે છે? વર્ગ આવે છે, વર્ગ આવે છે. ત્યાર પછી આગળ વધીએ તો વર્ગ પછી આપણે જોવા જઈએ તો ગોત્ર, ત્યાર પછી આગળ વધીએ તો કુળ, પછી પ્રજાતિ અને પછી જાતિ. તો આવી રીતે વર્ગીકરણ થાય છે. એમાં તમે અહીંયા સિરીઝમાં જોવા જાઓ તો તમને શું દેખાય છે? જો સૃષ્ટિ તો પેલા બધામાં છે એટલે બધા ઓપ્શન આવી શકે. સૃષ્ટિ પછી સમુદાય અથવા વિભાગ. સમુદાય અથવા વિભાગ ક્યાંય નથી છે, પણ અહીંયા જો વચ્ચે વર્ગ આવી ગયો એટલે આ કઈ નહીં આવે. તો હવે આને આપણે બાદ કરી નાખીએ તો વર્ગ આવશે. તો હવે વર્ગ વાળા કેટલા છે? બે છે, એટલે આ તો નહીં જ આવે, આ નહીં આવે, તો આ બે માંથી એક આવશે. આગળ વધીએ તો ગોત્ર. તો વર્ગ પછી ગોત્ર આમાં છે, બરાબર. અહીંયા વર્ગ પછી વિભાગ આવી ગયો એટલે આ નહીં આવે. તો આપણો સાચો જવાબ શું થઈ ગયો? બી. આપણો સાચો જવાબ શું થઈ ગયો? બી. તો અહીંયા રાઈટ આન્સર શું છે? બી જવાબ, બરાબર. હવે તમને આઈડિયા આવી ગયો સૃષ્ટિ, વર્ગ, ગોત્ર, પ્રજાતિ અને જાતિ, આ રીતે આગળ વધવાનું છે, બરાબર.
ચાલો, ત્યાર પછી અહીંયા નીચે જોઈ શકો છો, તમને મેં પહેલા પણ આ બતાવેલું છે. આગળ વધીએ તો માર્કેન્સિયા કયા પ્રકારની વનસ્પતિ છે? જ્યારે આપણે વનસ્પતિનું વર્ગીકરણ જોતા હતા ત્યારે જ આપણે એમાં શીખી ગયા હતા કે ભાઈ એકાંગી, દ્વિઅંગી, ત્રિઅંગી વનસ્પતિ, હંસરાજનું નામ આવ્યું હતું દ્વિઅંગી, ત્રિઅંગી વનસ્પતિ. તો એમાં યાદ રાખ્યું હતું આપણે માર્કેન્સિયા, જો માર્સેલિયા નહીં, માર્સેલિયા નહીં, માર્કેન્સિયા જે છે એ યાદ રાખવાનું છે દ્વિઅંગી વનસ્પતિ છે. કેવી વનસ્પતિ છે મિત્રો? દ્વિઅંગી વનસ્પતિ છે. એના ઉદાહરણની અંદર આપણે શીખેલા હતા, બરાબર? જો અહીંયા જો દ્વિઅંગી વનસ્પતિઓને વનસ્પતિ સૃષ્ટિની ઉભયજીવી વનસ્પતિ સમૂહ કહેવાય. આ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે વનસ્પતિ કયા સમૂહને, વનસ્પતિના કયા સમૂહને ઉભયજીવી વનસ્પતિ કહેવાય, બરાબર? અને આગળ વાત કરીએ તો વનસ્પતિના દેહ પ્રકાંડ અને પર્ણો જેવી સંરચના, પ્રકાંડ અને પર્ણ બે અંગો આવેલા હોય છે. વનસ્પતિ દેહમાં મૂળ હોતું નથી. આ વનસ્પતિઓમાં એક ભાગથી બીજા ભાગ સુધી પાણી અને અન્ય વહન માટે વિશિષ્ટ પેશીની સંરચના જોવા મળતી નથી, એટલે કે જલવાહક પેશી કે અન્નવાહક પેશી આમાં હોતી નથી. આના ઉદાહરણમાં જો રિક્સિયા, માર્કેન્સિયા, ફ્યુનારિયા એટલે કે મોસ, શેવાળ કહેવાય, બરાબર? તો આ બધા જ ઉદાહરણમાં આપણું ઉદાહરણ આવી ગયું માર્કેન્સિયા. માર્કેન્સિયા જે છે એ દ્વિઅંગી વનસ્પતિનું એક ઉદાહરણ છે. એક દળી વનસ્પતિના લક્ષણો માટે યોગ્ય વિકલ્પ કયો છે? આપણે હમણાં જ તફાવત ભણી ગયા એટલે તમને આઈડિયા આવી જવો જોઈએ. તમારે તે વિડીયો પોઝ કરીને વાંચો અને નક્કી કરો કે ભાઈ આમાં જવાબ શું આવશે. અહીંયા આપણે જોઈએ, પેલા તો કીધું કે એક દળી વનસ્પતિ છે એટલે અસ્થાનિક તંતુમય મૂળ તંત્ર હોય, ભાઈ હા. પર્ણમાં સમાંતર શિરા વિન્યાસ હોય, હા આપણે જોયું તો અહીંયા ઓલું આખું પાંદડું દોર્યું હતું, તો આ વિધાન સાચું છે. સ્થાનિક સોટીમય મૂળ, ના, અહીંયાથી આગળ વાંચવાની જરૂર નથી. અસ્થાનિક તંતુમય મૂળ, હા. પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ, ના. સ્થાનિક સોટીમય, ના. તો આપણને ખબર પડી ગઈ કે યોગ્ય વિકલ્પ કયો છે, પહેલો વિકલ્પ જ યોગ્ય છે, બરાબર? તો અહીંયા આપણને યાદ આવી ગયું કે ભાઈ તંતુમય મૂળ હોય, સમાંતર શિરા વિન્યાસ હોય તો એ એકદળી વનસ્પતિ હોય. સોટીમય મૂળ હોય અને જાલાકાર શિરા વિન્યાસ હોય તો એ દ્વિદળી વનસ્પતિ હોય છે. ચાલો આગળ વધીએ. શાર્કનું હૃદય ખાલી જગ્યા અને વહેલનું હૃદય ખાલી જગ્યા હોય છે. તો અહીંયા હું તમને કેટલાકના હૃદય લખાવી દઉં એટલે તમને ભૂલાય નહીં. હૃદયના અહીંયા હું તમને કેટલાક પ્રાણીઓના નામ લખી આપું. આ બાજુ પ્રાણીઓના નામ છે, બરાબર, અને એ બાજુ એના હૃદયના ખંડોના નામ આપણે વિચારીશું. જેમ કે આપણે જેને સસ્તન વર્ગના પ્રાણી કહીએ છીએ, સસ્તન વર્ગમાં આપણે આવી જઈએ, પ્લસ વિહગ વર્ગના પ્રાણીઓ હોય જેને પક્ષીઓ કહીએ છીએ આપણે. આ બધા જે છે એના સિવાય વહેલ છે, ડોલ્ફિન છે, અને એક ઉભયજીવીનું મગર છે. આ બધાનું હૃદય જે છે એ ચતુષ્ખંડી હોય છે. કેવું હોય છે? ચતુષ્ખંડી હોય છે, ચાર ખંડ વાળું હોય છે. કોઈ પણ સસ્તન વર્ગનું પ્રાણી કોઈ પણ લઈ લો જે બચ્ચાને જન્મ આપે છે, વિહગ વર્ગનું પ્રાણી લઈ લો, વહેલ લઈ લો, ડોલ્ફિન, મગર, આ બધાને ચતુષ્ખંડી હોય. ત્યારબાદ યાદ રાખવાનું છે મત્સ્ય વર્ગના જે પ્રાણીઓ છે એ દ્વિખંડી હૃદય ધરાવે છે. દ્વિખંડી, બે ખંડો વાળું હૃદય ધરાવે. ઉભયજીવીઓ જે છે, ઉભયજીવી હમણાં જ આપણે જોઈ ગયા હતા કે ત્રિખંડી હૃદય ધરાવે, ત્રણ ખંડો વાળું હૃદય ધરાવે. આની સિવાય જો વાત કરીએ તો જે સંધિપાદ વર્ગના પ્રાણીઓ છે, જે જીવજંતુઓ છે, કીટકો છે, એ યાદ રાખવાનું તેર ખંડો વાળું હૃદય ધરાવે છે. અને આનો પ્રશ્ન એકવાર પૂછાઈ ગયો છે કે વંદાનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે. આમાં એક અપવાદ છે કે મધમાખી, મધમાખી જે છે એ પાંચ ખંડો વાળું હૃદય ધરાવે છે. કેટલા ખંડો વાળું? પાંચ ખંડો વાળું હૃદય ધરાવે છે. તો આટલા તમે ખંડો યાદ રાખી લ્યો ને તો ઓલમોસ્ટ બધું આવી જાય. તો હવે આપણો જવાબ જે છે અહીંયા પૂછ્યું શાર્ક, શાર્ક માછલી છે, માછલી બોલે તો દ્વિખંડી, આ નહીં આવે. હાલો, વહેલ છે, વહેલ આપણને ખબર છે અપવાદ છે, ભલે માછલી હોય પણ એને ચતુષ્ખંડી હોય. દ્વિખંડી ચતુષ્ખંડી ક્યાં આપેલું છે? એમાં આપેલું છે. આપણો જવાબ શું થઈ જશે? એ. યાદ રાખવાનું છે મત્સ્ય વર્ગના તમામ માછલીઓ જે છે દ્વિખંડી ધરાવે, પણ વહેલ ને ડોલ્ફિન બે જ એવા છે જે ચતુષ્ખંડી ધરાવે. તમામ ઉભયજીવી ત્રિખંડી ધરાવે, પણ એકમાત્ર ઉભયજીવી મગર એવું છે જે ચતુષ્ખંડી ધરાવે. આપણે છીએ ગાય, ભેંસ, બકરી, હાથી, વાઘ, બધા જે સસ્તન વર્ગના પ્રાણીઓ છે એ બધાને ચતુષ્ખંડી, પક્ષીઓને બધાને ચતુષ્ખંડી, કબૂતર, ચકલી, કાબર, બાબર બધાને. ત્યારબાદ વાત કરી મત્સ્ય અને દ્વિખંડી, ઉભયજીવીઓ અને ત્રિખંડી, અને સંધિપાદ વર્ગના જે કીટકો છે, દુનિયાનો સૌથી મોટો પ્રાણી સમુદાય એટલે સંધિપાદ, જેમાં કીડી, મકોડા, માખી, મચ્છર, જે કાન ખજૂરા, વીછી બધા આવી જશે. આ બધાને તેર ખંડ વાળું. એમાં વંદાનું ખાસ યાદ રાખજો, વંદો છે એ સંધિપાદમાં આવે અને એને તેર ખંડ વાળું હૃદય છે. મધમાખીને પાંચ ખંડ વાળું હૃદય છે. બરાબર. ચાલો, તો અહીંયા આપણે ઘણી બધી બાબતો શીખા. અહીંયા ધોરણ નવ પ્રકરણ સાત ની આપણે માહિતી આપી. ફરી પાછા આવતીકાલે મળશું ધોરણ નવ પ્રકરણ આઠ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.